સમી સાંજના બનાસકાંઠા દાંતીવાડા ડેમના સમાચાર. દાંતીવાડા ડેમથી સતર્ક રહેવા માટેની તૈયારી રાખવી પડશે. સાથે સાથે બનાસકાંઠાના દાંતીવાડા જળાશય પર તંત્ર દ્વારા સુરક્ષા માટે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ડેમના જળ સપાટી પર એક નજર કરીએ તો સમી સાંજે દાંતીવાડા ડેમની જળ સપાટી પાંચસો પંચાણું પોઈન્ટ પંચોતેર ફૂટ સુધી પહોંચી છે, જેની આવક નવ હજાર ચારસો છોતેર ક્યુસેક જેટલી નોંધાઈ છે. આ બાજુ ડેમની પાણીની જાવક નીલ જોવા મળી રહી છે. અત્યાર સુધી દાંતીવાડા ડેમનો જળ સ્તર છોતેર પોઈન્ટ એકોતેર ટકા સુધી ભરાયો છે. તેની ભયજનક સપાટી છસો ચાર ફૂટ આપેલી છે. ડેમ ભરાવાની જળ સપાટી આઠ પોઈન્ટ પચીસ ફૂટ જેટલી દૂર છે. હજુ પણ ઉપરવાસમાં ભારે અતિભારે વરસાદ પડશે તો દાંતીવાડા ડેમમાં સારી એવી પાણીની આવક થશે. નીચાણવાળા વિસ્તાર એલર્ટ પણ કરવામાં આવ્યા છે. દાંતીવાડા ડેમના અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Central Bharat News ચેનલને. ધન્યવાદ.
સેન્ટ્રલ ભારત ન્યૂઝની ટીમ બનાસકાંઠાના જીવાદોરી સમાન એવા દાંતીવાડા ડેમની મુલાકાતે આવે છે. ખરેખર ઉપરના વાસમાં ભારે વરસાદના કારણે દાંતીવાડા ડેમના અંદર સારી એવી આવક છે અને એને વિડીયોના માધ્યમથી તમે જોઈ શકો છો. હાલની સપાટી પાંચસો ને પંચાણું પોઈન્ટ પંચોતેર છે, જે તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. ખરેખર આ બનાસકાંઠા માટે બહુ ખુશીના સમાચાર કહેવાય છે અને જો ઉપરના વાસમાં ભારેથી અતિ ભારે વરસાદ થાય તો ટૂંક સમયની અંદર દાંતીવાડા ડેમના દરવાજા ખોલી શકાય એવી પરિસ્થિતિ છે. જોઈ શકો છો તમે વિડીયોના માધ્યમથી, દૂર દૂર સુધી આપણી નજર બી પહોંચાતી નથી એવા અહીંયાના નજારા દેખાઈ શકાય છે. ખરેખર અહીંયાના જે વ્યૂ છે એ નેચરલી વ્યૂ તમે જોઈ શકો છો અને આપણે બનાસકાંઠા માટે બહુ સારી એવી ખુશીની લાગણી સાથે આ દાંતીવાડા ડેમના નજારા જોઈ શકો છો તમે.